Praise the Lord. Good morning. સુંદર નવી સવારમાં આપણે ફરીને એકવાર જીવતા ઈશ્વરની આગળ નમી શક્યા છે. તેમનું પવિત્ર અને રૂડું નામ આપણે લેવાને માટે તેમની હજુરમાં આવી શક્યા છે. Hallelujah, praise the lord. અને મારા પિતાના અવસાન બાદ કે પ્રભુમાં તેઓ ઊંઘી ગયા બાદ મારા ઘરમાં જ્યારે જ્યારે હું સવાર જોઉં છું, આજે લગભગ 11 દિવસ પૂરા થઈ ગયા છે આ ઓડિયો જ્યારે રેકોર્ડ કરી રહ્યો છું, ત્યારે મને આજની સવારની ખરેખર કિંમત થાય છે અને પ્રભુએ જે આપ્યું છે એની પણ કિંમત થાય છે. ઘણીવાર આપણે બધી બાબતોને બહુ સામાન્ય લઈએ છે, પણ સવાર અને એમાં આજનો દિવસ જોવાની તક, જીવતાઓની ભૂમિ પર રહેવું, તંદુરસ્ત રહેવું, કાર્યરત રહેવું, પ્રભુને ઓળખવું, જે મળ્યું છે એના માટે આભાર માનવો, એ બધી ઘણી મોટી બાબતો છે વાલા મિત્રો. હાલેલુયા. આપણે પણ આપણા જીવનોમાં બાબતોને યાદ રાખીએ, ગણીએ. વાલા મિત્રો, પ્રાર્થના કરવાનો સમય પણ જતો રહેશે અને આભાર માનવાનો સમય પણ જતો રહેશે. અને હજી આજે સવારે બંને સમય આપણી પાસે છે. હાલેલુયા. બંને તક આપણી પાસે છે. તો પ્રભુએ આપેલા આશીર્વાદના માટે આભાર માનીએ, સ્તુતિ કરીએ. Hallelujah, praise the lord. કેમ કે આજે સવારમાં જે આશીર્વાદો તમારી અને મારી પાસે છે, ઘણા બધા પાસે નથી. Hallelujah, praise the lord. ઘણીવાર આપણા નિર્ણયો આપણી પરિસ્થિતિને બદલી નાખતા હોય છે. ને ખરેખર આ થોડા સમયથી જે મારા ઘરમાં બધા પ્રસંગો બન્યા, એમાં ઘણીવાર મન આમ તેમ ભટકતું રહે નહીં. અને આજે સવારમાં હું જ્યારે મારી પ્રાર્થનાની રૂમમાં પ્રાર્થનાના રેકોર્ડિંગ માટે આવ્યો, 5-10 મિનિટ આંખો બંધ કરીને પ્રભુની આગળ ઊભો રહ્યો. પ્રભુને પૂછતો હતો કે પ્રભુ, આજે અમારા માટે તમે શું કહેવા માંગો છો, શું બોલો છો, કે આજે હું શું બોલું અને તમે બોલો એ હું સાંભળું અને એને રેકોર્ડ કરું. એ પ્રમાણે જાણે હું પ્રભુની આગળ નમેલો હતો. તેમના લોકોને માટે પ્રભુ અમારા માટે શું સંદેશ છે? અને વાલા મિત્રો, જે વિચાર આવ્યો ચોક્કસ ઈશ્વર તરફથી જ હોય છે બધા વિચારો, કેમ કે હું ખાલી મને આ રૂમમાં આવ્યો હતો, પણ જ્યારે આ રેકોર્ડિંગની શરૂઆત કરી એની મિનિટ પહેલાં પ્રભુએ બોલવાનું પૂરું પાડ્યું છે. અને જે બાબત જણાવવામાં આવી છે એ નિર્ણય છે, મારા માટે પણ છે અને તમારા માટે પણ છે, અને એક એક જેઓ વિશ્વાસ કરે છે તેમના માટે છે. ઘણીવાર આપણે કમિટમેન્ટ સાથે, એક નિર્ણય સાથે આપણા જીવનમાં આપણે ફરીએ છીએ, પ્રભુ તરફ જઈએ છીએ, પાછા ફરીએ છીએ, પ્રભુ સાથે જોડાઈએ છીએ, નવેસરથી જોડાઈએ છીએ, મજબૂત બનીએ છીએ, સ્ટ્રોંગ થઈએ છીએ, ઘણી બધી બાબતોને છોડવાનો નિર્ણય કરીએ છીએ અને ઘણી ભૂલોને સ્વીકારીએ છીએ અને માફીના વલણ સાથે પ્રભુની આગળ નમી જઈએ છીએ, ત્યારે ઘણું બધું આપણે અચીવ કરીએ છીએ. હાલેલુયા. પ્રથમ જૂના કરારમાં આપણે જોઈએ તો હાન્નાનો નિર્ણય પ્રભુની પાસે જવાનો, પ્રાર્થનામાં રહેવાનો અને જો દીકરો મળે તો એને પ્રભુની સેવામાં આપવાનો. અને આ નિર્ણયો અથવા એનું કાર્ય પ્રભુએ આશીર્વાદિત કર્યું અને હાન્નાનું જીવન બદલાઈ ગયું. આગળ પણ હાન્નાને બીજા બાળકો થયા સમુએલ સિવાય. Hallelujah, praise the lord. સારો નિર્ણય પ્રભુની આગળ. જો આપણે પણ આજે એવા નિર્ણયો લઈએ છે તો આપણા જીવનમાં પણ ઘણા બધા ફેરફારો થશે. અને આપણા જીવન વિશે આપણાથી વધારે કોણ જાણે છે વાલા મિત્રો? એક ઈશ્વર જાણે છે અને ત્યારબાદ આપણે પોતે આપણા વિશે જાણીએ છીએ અને ત્યારે આપણે પણ બદલાઈએ, પ્રભુની પાસે જઈએ, પ્રભુ મંદિરમાં જઈએ. હું તમને માણસોની પાસે જવાનું નથી કહેતો, પણ પ્રભુની પાસે જવાની વાત કરું છું.
લોહીવાળી સ્ત્રી પોતાના દુઃખમાં, દર્દમાં, વૈદોની પાછળ ભટકતી રહી. હું પણ ઘણીવાર કહું છું નહીં કે હું બધી બહુ સેવાઓમાં ગયો, બધી બહુ જગ્યા પર ગયો, બહુ જગ્યાએ પ્રાર્થના કરી, ભજન સેવામાં ભાગ લીધો, સંગતોમાં ભાગ લીધો, બધું સારું જ હતું, કોઈ જગ્યાએ ખરાબ ન હતું. કેમ કે જ્યાં પ્રભુનું કામ થાય બધું સારું જ હોય, પણ મને જે પ્રમાણે આશીર્વાદ મળવો જોઈએ મળતો ન હતો. પણ જ્યારે હું પોતે પ્રભુની સેવામાં જોડાયો, મેં જાતે સેવા ચાલુ કરી અને દિવસો બદલાઈ ગયા. એક નિર્ણય, એક ટર્ન. અને અહીંયા આગળ લોહીવાળી સ્ત્રી એક નિર્ણય કરે છે, વિશ્વાસ સાથે તેનો અમલ કરે છે. નિર્ણય તો કરે છે, પણ અમલ પણ કરે છે. પ્રભુ ઈસુના જબ્બાની કોર નડકે છે નહીં, અને તે સાજી થઈ જાય છે. અને પ્રભુ ઈસુ પણ એ બાબતની નોંધ લે છે અને કહે છે, દીકરી, તારા વિશ્વાસે તું સાજી થઈ છે. હાલેલુયા. આપણે પણ આપણા રોગોને લઈને આપણા પ્રભુની પાસે જઈએ, વ્યક્તિગત રીતે નિરાશ થયા વગર. આ સ્ત્રીની તો બધી પૂંજી ખલાસ થઈ ગઈ હતી, તેની આજીવિકા પૂરી થઈ ગઈ હતી, એનું બેંક બેલેન્સ ઝીરો થઈ ગયું હતું, આવક તો રહી નથી, પણ જે હતું એ પણ જતું રહ્યું હતું. હાલેલુયા. પણ તે એવા સમયે સાજી થઈ ક્યારે કે તે પ્રભુની પાસે ગઈ. છેલ્લો નિર્ણય, એ તો ઉડાવ દીકરો છે, એને પસ્તાવો થયો, એ સચેત થયો, મારા પિતાના ઘરે કેટલા બધા મજૂરોને ખાવાનું મળે છે. He realize, એને અહેસાસ થયો કે મેં ખોટું કર્યું છે, મેં આકાશના ઈશ્વરની આગળ પાપ કર્યું છે, મારા પિતાની આગળ મેં ખરાબ કામ કર્યું છે, ખરાબ નિર્ણય લીધો છે. પણ હવે ફરી એક નિર્ણય લે છે કે હું મારા પિતાની પાસે જઈશ, મેં ભૂલ કરી છે, મેં પાપ કર્યું છે, સ્વીકારે છે. તેનો પસ્તાવો, તેનું પાછું ફરવું એના જીવનને બદલી નાખે છે. કે છે નવડાવો, એને પગમાં જોડા પહેરાવો, હાથમાં વીંટી પહેરાવો, સારા વસ્ત્ર પહેરાવો, વાછરડું કાપો, આનંદ કરો.
Hallelujah, praise the Lord. વાલા મિત્રો, સો આજે આપણા જીવનમાં કોઈક બાબતમાં પાછા ફરવાની જરૂર છે? કોઈક બાબતને માટે પ્રભુ મંદિરમાં જઈને ઘૂંટણ ટીકાવાની જરૂર છે? કે કોઈ બાબતમાં વિશ્વાસ સાથે પ્રભુની આગળ નમી જવાની જરૂર છે? આપણે વિચારીએ, પ્રભુએ આપણને જીવન આપ્યું છે અને આ બધા જ પાત્ર 100% સફળ થયેલા છે અને અત્યારે પણ એ જ ઈશ્વર છે જેમની આગળ તમે અનુનમ્યા છે, જે તમને ને મને 100% આપણા વિશ્વાસ પ્રમાણે સફળતા આપશે. આપણી પ્રાર્થનાઓના આપણને ઉત્તર મળશે, વાલા મિત્રો. હાલેલુયા. આવો નિર્ણય ઉપર જઈએ, પસ્તાવો કરીએ, બદલાઈએ, પાછા ફરીએ અને જુઓ પ્રભુથી કેવા આશીર્વાદિત થઈએ છીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. Thank you Lord. આજે સવારમાં તમે અમને જીવતાઓની ભૂમિ પર ગણ્યા. અમે જીવતાઓ છે પ્રભુ. અમે સ્તુતિ કરીએ છીએ, અમે આરાધના કરીએ છીએ, અમે તમારું ભજન કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ ચરણમાં, તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. પ્રભુ, અમને આશીર્વાદ આપો, અમારું રક્ષણ કરો, અમારા પર તમારો મુખનો પ્રકાશ પાડો પ્રભુ, ને અમારા પર કૃપા કરો અને તમારો મુખ અમારા પર ઉઠાવો અને અમને શાંતિ આપો પ્રભુ. ગણના 24, 25, 26 પ્રમાણે, ગણના 6, 24, 25, 6, 26 પ્રમાણે પ્રભુ, અમને બધાને આશીર્વાદ આપો. જ્યારે દિવસના અંત ભાગમાં અમે બેઠેલા હોય પ્રભુ, ત્યારે પ્રભુ અમે ગણી ગણીને ઘણી બધી બાબતોને માટે આભાર સ્તુતિ કરી શકીએ એવી તક આપજો. અને હાલમાં અત્યારે પણ, આ સમયે પણ, આ પળે પણ, આ મિનિટે પણ જે પ્રશ્નો છે, જે દુઃખો છે, જે ચિંતાઓ છે, જે સમસ્યાઓ છે પ્રભુ, અમે એને તમારી પાસે લાવીએ છીએ રાજા.
એમાંથી તમારા બાળકોને સાજા કરો. કોઈ દૂર દેશમાં છે પ્રભુ, કોઈ બીજા રાજ્યમાં છે, કોઈ બીજા શહેરમાં છે, કોઈ ગામમાં છે, કોઈ અમારા શહેરમાં, ગામમાં, તે વિસ્તારમાંથી તમને હાક મારી રહ્યું છે. પ્રભુ, તમે તેમને મદદ કરો, તમારી શાંતિ આપો, તેમની આંખના આંસુઓને પ્રભુ તમે બદલી નાખો રાજા. તમારા બાળકોની સમસ્યાઓનું તમે નિરાકરણ કરો પ્રભુ. તેમની જરૂરિયાતો પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ. તેમની પ્રાર્થનાઓ તમારી સમક્ષ પહોંચો પ્રભુ. આજના તેમના નિર્ણયો પ્રભુ પિતા, જે પણ છે તમે જાણો છો, એ નિર્ણયો તેમના માટે આશીર્વાદનું કારણ બની જાય. તેમના કુટુંબ માટે, તેમના પરિવાર માટે, તેમની જોબ માટે, તેમના બિઝનેસ માટે, તેમના આત્મિક જીવનને માટે પ્રભુ, તેમના નિર્ણયો આજે આશીર્વાદનું કારણ બની જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જો કોઈ નિર્ણય કરવામાં કાચું પડે છે, પાછું પડે છે અને પ્રભુ તમને સહાયને માટે, મદદને માટે પોકાર કરે છે, પ્રભુ તમે તેમનો પોકાર સાંભળો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમે તેમની પ્રાર્થનાઓ સાંભળો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ, જેમ અમે તમારું નામ જાણીએ છીએ એમ બધા જાણે માટે અમારી સેવાઓનો પણ ઉપયોગ કરો. અમારા ઓડિયો, વિડીયો, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓનો ઉપયોગ કરો પ્રભુ. અમે ભેગા મળીને એકઠા મળીને જે સેવા કરી છે એનો ઉપયોગ કરો. બુધવાર શુક્રવારની સંગતોનો ઉપયોગ કરો પ્રભુ. તમારી જેમ બીજાઓ પણ જે સેવા કરે છે તેમની સેવાનો ઉપયોગ કરો પ્રભુ. અને પ્રભુ, રોજે રોજ ઘણા બધા આત્માઓને અમે શૈતાનના હાથમાંથી બચાવી લઈએ, ઘણા બધા લોકોનો નાશ ના થાય, તેમને અનંત જીવન મળે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે, વ્યભિચારમાં છે, ખોટા સંગમાં છે, તમારાથી દૂર ગયા છે, એ સર્વને અમે પ્રભુ તમારી પાસે લાવીએ છીએ રાજા. તેમનો બચાવ થાય, પસ્તાવો કરે, પાછા ફરે ઉડાવ દીકરાની જેમ એવું થવા, જે કંઈ નિર્ણય કરે દારૂ છોડવા માટે, વ્યભિચાર છોડવા માટે, કોઈ ખરાબ આદત છોડવા માટે, તમે તેમને આજે મદદ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
તમારા બાળકોના ઘરોમાંથી સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, કંકાસ દૂર કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડા પણ દૂર કરજો. કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, સામાજિક લડાઈ ઝઘડા તમે દૂર કરજો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલીજ કરજો પ્રભુ. ખોટા તુમ્મતોને ખાલીજ કરજો ને સર્વ પ્રકારના રોગમાં તમે તેમને રાહત આપો, છુટકારો આપો, સાજા કરો, તંદુરસ્ત કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, જોબનો, બિઝનેસનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરો, સફળ કરો. દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ અલગ અલગ જગ્યાએથી આપી રહ્યા છે, તેમાં પાસ કરો. ગ્રેજ્યુએશન માટે, જોબ માટે, પ્રમોશન માટે પ્રભુ તમે તેમને સફળ કરજો એવી પ્રાર્થના કરી છે. મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ પિતા, વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરી છે. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. અમારી જેમ વ્યક્તિગત જેઓ સેવા કરે છે, ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે, તેમની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરો. આગળના સમયમાં મારી સાથે રહો, પાપોની ક્ષમા કરજો, ખોરાક વસ્ત્રણ પાણી આપજો અને સાજી આભરણ તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.